તો જય દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છે? બધા મજામાં ની મજા માં જ રહેવાનું, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો છે એક જ વાર આવે છે, વારે ઘડી આવતો નથી. તો આજ તો જઉં છું, આમ તો પલળશું, કારણ કે આજે છે ને અમે આવ્યા હતા બહાર ગીર બાજુ, કારણ કે અમારે એક સગાઈમાં આવવાનું હતું. અને એમાં કેવું છે, વરસાદ હતો એટલે કાલ સાંજના હું અને બેન તો આવી ગયા હતા કાલ સાંજના જ અહીંયા, અને સવારે નીકળવાનું હતું અમારે અહીંયા સગાઈ હતી ને એટલે. પરંતુ અહીંયા તો વરસાદ એટલે આમ તો અહીંયા આવ્યા એટલે વિડીયો બનાવી ના શકે. અત્યારે થોડોક વરસાદ એમ થયું કે નહીં ઓછો થયો, તો મેં કીધું વિડીયો બનાવી લઉં. અને અહીંયા છે ગીરમાં ગામ છે ગાભા, ત્યાં સગાઈ રાખેલી છે. સામે સમાજ છે, અહીંયા બાજુમાં ગૌશાળા છે, અને અહીંયા રાખેલો હતો. અમે બધા ફોર વ્હીલર લઈને આવ્યા હતા, પણ વરસાદ અત્યારે છે ને એવો થોડોક એવો રહ્યો છે, તો મેં કીધું થોડોક વિડીયો બનાવી આવું. અહીંયા સમાજ છે ને જ્યાં રાખેલી છે સગાઈ, એ નંદી મહારાજ છે, વરસાદમાં પલળે. સામે બેઠું પુલ છે, ત્યાં પાણી જાય છે, પણ અત્યારે તો વરસાદ આવે તો પલળતો પલળતો બનાવવું વિડીયો. અને અહીંયા સમાજ છે, આ સામે તો આપણે છે શંકર ભગવાન, આપણે welcome કરવા માટે ઊભા છે. ખબર નહીં આ લોકોનું કંઈક હશે સાતમ આઠમનું ગોઠવેલું. આ બધા લોકો બેઠા છે જમવા. સામે નિમનાથ મહાદેવનું મંદિર. અહીંયા હતું કંઈક એ લોકોનું હશે ગુફાનું, ખબર નહીં શું હોય હવે. અહીંયા બધા બેઠા હતા જમવા. હું જમીન સીધો નીકળી ગયો, વરસાદ ઓછો હતો ને એટલે વિડીયો બનાવવા. આગળ જોડાતા રહેજો. એ લોકો તો હગાઈ કરે, પણ હું છે ને મસ્ત મજાનો આ ઝાડવું છે ને નીચે આવીને ઊભો હતો, કારણ કે અહીંયા ગાભાનો જે ગામનો જે પર્સનલ વોકરો છે એમાં આવી ગયું હતું પાણી. હું આવ્યો આવ્યો મસ્ત મજાનો જોતો હતો, બધા વાળા ગાડીઓ વાળા નીકળતા હતા. મેં તો આમ આ ટીણી ઉડાડ્યા એ વખતની. ત્યારે વરસાદ થોડોક રહ્યો ને પાણી તો હે અત્યારે હે વધવામાં. અમારા લોકોના હગાઈનું કામકાજ થઈ ગયું પૂરું બધું, હવે હે નીકળવાનું તો હવે ઘેર નીકળી લોકો. આ ભાઈ તો આટા ફેરા કરે સ્કૂટી. અહીંયા હે ગૌશાળા. અત્યારે બધી ગાયું હે એ વહી ગયું હે પતરા નીચે વરસાદના કારણે. હવે નીકળવાનું થશે ઘરે સીધું.
ગાડી ક્યાંક મને નાખી દઈને બાપુને વાંધો.
આમ પાણી આવ્યું કે આમ હાલીને આમ જવાના. આવ્યો જવાનું ના પડે.
4x4.
મિત્રો, અટાણે પાસે પૂગી ગયા હતા ઘરે. ત્યાંથી સગાઈમાંથી તો નીકળી ગયા હતા અને સીધા આવી ગયા હતા અમે જીજુના ઘરે. પણ ત્યાં પણ અમે રોકાણા નતા, કારણ કે વરસાદ અહીંયા છે ને, ઘરે ફોન કર્યો હતો કે ઓછો હતો, એટલે રસ્તામાં ટૂંકમાં ન નીકળાય આવ્યો ને તો અમે અહીંયા રોકાવા નહોતું. પણ મમ્મી કે ના, તમે આવતા રહ્યો અટાણે, અહીંયા પાણી નથી એટલું. એટલે અમે સીધા પછી બાઇક લઈને નીકળી ગયા અને વિડીયો ન બનાવી શક્યો, કારણ કે આજ તો વરસાદ એવું હતું એટલે ફોન તો ન કઢાય યાર આપણે યાર, વોટરપ્રૂફ નથી ને આપણી પાસે ફોન, બાકી તો બનાવે. અટાણે જો મસ્ત મજાના ઘર પૂગી ગયા અને કપડાં ભીના હતા, રેનકોટ પહેરતો તોય પલળી ગયો હતો અને આ કપડાં બદલાઈ લીધા. અને અટાણે તો જો તોય વરસાદ તો ચાલુ જ છે. અને બસ જો હજી કપડાં બદલાવીને બેઠો છું. અને મમ્મી કે તમે આવ્યા લાઇટ નહોતી, કે તું આવ્યો ને જો લાઇટ આવી ગઈ. મેં કીધું જો હું કેટલો લકી છું તમારા માટે. વરસાદ આવ્યો હોય તો સારો આવી ગયો, એમ તો પાણી ભરાઈ ગયું છે અને આપણે ગાડીમાં તો પાણી જાય. આપણે જાશું થોડુંક જોવા, કારણ કે હવે આપણે આવી ગયા ઘેરે આપણે, એટલે હક તો થાય નહીં. પેલા લઈ લઈએ છત્રી. આપણી છત્રી જે છે એ મસ્ત મજાની ખુલી ગઈ છે અને આપણે હવે જવું છે આપણે પાણી જોવા. વરસાદ આવે થોડો થોડો, ઝરમર ઝરમર. ફોન ન પલળે, આપણે પહેલાં ફોનને કવર કરવો પડે, કારણ કે પપ્પા પછી નવો લઈ ન દે. સંપલ નથી પહેરાતું અટાણે એક. અત્યારે તો ગાડીમાં પાણી ઓછું પડી ગયું, એટલે કાગડો થઈ જાય છત્રી. હા, બધે પાણી ભરાઈ ગયું, ખેતરમાંથી આવે. વાહ, પવન આવ્યો બહુ. છત્રી પકડવી છે, બાકી કાગડો થઈ જાય. અહીંથી જાય પાણી ને પેલા તો છત્રી. હા, આવી રીતનું કંઈક હતું. અમે આવ્યા હતા પલળતા પલળતા ગણિતથી. મસ્ત મજાના અટાણે ઘેર પૂગી ગયા. થોડોક વિડીયો બનાવી નાખું, મેં કીધું આજ બનાવવાનું નથી એટલે. અને ગાડીમાં આવી ગયા આપણે ટાટિયા પલાળવા. વરસાદ સારો આવ્યો, નથી વાંધો, મસ્ત મજાનો. મન તો ભાઈ ઈ એક હતું કે વહેલું ઘેર પૂગી જાય ને ભાઈ તો સારું, કારણ કે ઘર જેવી છે ને બધે મજા તો આવે નહીં. ઘરે હોય તો મજા આવે, બીજાને ઘેર આપણે એટલું ઉગે નહીં. અત્યારે આવી ગયા એકદમ મેળી ઉપર, બધે પાણી ભર્યું.
હવે આપણે છે ને પલરવા માંડ્યા એટલે વહી જાય હેઠે, કારણ કે આપણે પલળીએ તો વાંધો નહીં, મોબાઈલનો પલર હોય, મોબાઈલ ઇમ્પોર્ટન્ટ હોય શું થોડોક એટલે. એની સાથે મિત્રો આજનો વ્લોગ તો આમ તો સિમ્પલ છે, આમ એવું કંઈ નથી, પણ આજના વ્લોગને મિત્રો અહીંયા જ કરે છે ખતમ. અને કાલ મળીએ એકદમ મસ્ત મજાના નવા વ્લોગ સાથે. Bye bye.